15 દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આવેલા મિની વાવાઝોડાના કારણે જ્યાં ત્યાં ખેતરના પાક નાશવંત થયા હતા, ત્યાં વીજ થાંભલા અને તારો તૂટીને વેરવિખેર થઈ ગયા હતા. કુદરતના મારથી ઉભરી રહેલા ધરતીપુત્રોને જે બાદ સહાનુભૂતિ મળવી જોઈએ તેના બદલે તંત્રની આળસ સાથેની બસ થઈ જશે, આવીએ જ છે, આજે તો થઈ જશે ના વચનો મળતા ધરતીપુત્રો રોષથી ભભૂકી ઉઠ્યા છે. અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે છેલ્લા 15 દિવસથી ખેતી લાઇન ઉપર વીજળી ન રહેતા ધરતીપુત્રો દક્ષિણ ગુજરાત વીજ નિગમની કચેરીમાં ફોન અને ધક્કા લગાવી કંટાળી ગયા હતા. વાવાઝોડામાં પડેલા વીજ થાંભલાને ઊભા કરી તાર પણ ન લગાવતા 15-15 દિવસથી વીજળી વગર ખેતરમાં પિયત માટે વલખા મારતા ધરતીપુત્રોએ આપઘાત કરવાનો વારો આવ્યો હોવાની સાથે રોષ સાથે તેવું જણાવ્યું હતું કે બસ ત્રાસ ત્રાસ ને ત્રાસ છે. એક તરફ કુદરતી આફતોથી ખેડૂતો પરેશાન બન્યા હતા, ત્યાં ભૂંડના ત્રાસ અને હવે વીજ નિગમનો ત્રાસ મળી રહ્યો છે. ખેતરમાં ઊભા પાક એવા શાકભાજી અને વેલાના પાકનું બિયારણ લાવીને વાવ્યા બાદ જ્યારે અંકુર ફૂટ્યા છે ત્યારે પિયત ન મળતા વાવણી નિષ્ફળ જવાનો ભય સતાવી રહ્યો છે, જેને લઈ ધરતીપુત્રો દ્વારા ડીજીવીસીએલ સામે રોષ ઠાલવી પાણીના કેરબા ભરીને એક એક છેડા ઉપર પાણી નાખી પાક બચાવવાની નાકામ કોશિશ કરી રહ્યા છે.
મારું નામ વિનેશ પટેલ, ગામ સુરવાડી. હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને ધ્યાનમાં રાખીને અમે લોકો અહીં આવ્યા છે. હવે પરિસ્થિતિ શું છે તો કે પરિસ્થિતિની અંદર જીબીની અંદરથી જે સપ્લાય મળવો જોઈએ ને એ સપ્લાય છેલ્લા 10 દિવસથી ન મળતો અને અમે એમને રજૂઆત કરી છે. હાલમાં કમ્પ્લેન પણ નોંધાવેલી છે, પણ હાલમાં 10 દિવસથી કોઈ આવ્યું નથી. થાંભલો પડી ગયેલા છે, વાયર તૂટી ગયેલા છે અને તે પાવર જો ન આવ્યો ને તેનાથી અમારી જે શાકભાજી છે ને અમારા ગામની, એ ગામના પાકોને બહુ ભારે નુકસાન થયેલું છે. અને નુકસાનને લીધે આપણને ખબર હોય કે જો બી રોપ્યું હોય અને એ કદાચ 4 આંગળ 6 આંગળનું થયું હોય અને જો એ પાણી ન મળે તો શું થાય? બિયારણ ફેલ જાય. અને મને પ્રશ્ન એ થાય છે કે ખેડૂતો માટે જ આ બધી પરિસ્થિતિ આવે. ઉદ્યોગોને જોઈએ તો 24 કલાક પાવર મળે છે અને ખેડૂતને 8 કલાક જે પાવર આપવો જોઈએ તેમાંય પાછા આવા થાંભલો તૂટી જાય, વાયર તૂટી જાય અને કોઈ સાંભળે નહીં. આ અમારા ગામના ખેડૂતો ખાસ તો કરીને બે ચાર ખેડૂતો મળવા ગયા તો સાહેબ એવું કહે કે કાલે થઈ જશે, પરમ દિવસે થઈ જશે. આવી એક નાનકડી ચોકલેટ ખિસ્સામાં આવી જાય અને અમારા ખેડૂતો ઘેરે આવી જાય અને પછી અહીં આવીને જોઈ તો બીજે દિવસે ના આવે, ત્રીજે દિવસે ના આવે, આવી રીતના ફોન પણ ના ઉપાડે. અને તે પહેલાં પણ અમે 5 વર્ષ પહેલાં એક અરજી એવી રીતની આપી છે. અમારી જો 1972નો કનેક્શનો છે, એને વારંવાર અમે અરજી આપી છે. છેલ્લા 5 વર્ષથી અરજી છે, એની ઝેરોક્ષ મારા ઘરે છે અને જોઈતી હોય તો કાલે સાહેબને રૂબરૂ પણ આપવા તૈયાર છે. એક મહિનો પહેલાં એ ઝેરોક્ષ મેં સાહેબને આપી છે, મેન સાહેબને, ચૌહાણ સાહેબને. અને એ ચૌહાણ સાહેબે એવું કીધું હતું કે આ લાઈન થઈ જશે. એક મહિનોથી એ પણ નથી થઈ અને એ વાયર વારંવાર તૂટે, એ રસ્તા પરથી લાઈન પસાર થાય છે અને એ રસ્તા પરથી જો વાયર તૂટે છે ને ત્યારે કોઈ દિવસ મોટો એક્સિડન્ટ થવાની શક્યતા છે. જીબીનો એવો વાયદો છે કે ઝીરો એક્સિડન્ટ કરવાના છે અમે, તો ઝીરો એક્સિડન્ટ કરવાના હોય તો એ 5 વર્ષથી કમ્પ્લેન અમારી સાંભળી નહીં, એનું કારણ શું હોઈ શકે? એ જીબીને તમારે પૂછવું જોઈએ જે ચેનલવાળા ભાઈઓએ પણ. હું તો કહું છું કે ત્યાં જ તમે આવો, બરાબર છે. અને જો અમને આ ન મળે માનો કે જીબી અમારી ન સાંભળે, કલેક્ટર, મામલતદાર, ગાંધીનગર જ્યાં પણ રજૂઆત કરવાની છે તેને અમે દક્ષિણ ગુજરાતના સાહેબો લગીન, આ બાજુ જે મિનિસ્ટર લાગતો વળગતો હોય બધા લોકોને ફેક્સ કરીને કહેવાના છે. પણ જો આટલેથી અમારું લાઇટ પૂરી થઈ જતી હોય, અમારી જો વાત માની જાય અને કરી નાખે તો પછી એ વાત અમે ખુશ ને એ પણ ખુશ, બરાબર. મારું નામ વિનેશ પટેલ, ગામ સુરવાડી. હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે અને જે પરિસ્થિતિને લીધે અમે લોકો અહીં ભેગા થયા છે તેનું મેઇન કારણ છે જીબીમાંથી સપ્લાય આવતો નથી. કેમ નથી આવતો? તો કે અમે વારંવાર રજૂઆત કરી છે, થાંભલા પડી ગયા છે, વાયર તૂટ્યા છે. આપણને બધાને ખબર છે કે 15 દિવસ પહેલાં વરસાદનું માવઠું થયું ત્યારે અમારા ખેડૂત લોકોને નુકસાન થયું, ત્યાર પછી વાવાઝોડું આવ્યું તેની અંદર નુકસાન થયું, ત્યાર પછીનું જોઈએ તો આપણને ખબર છે કે ડુક્કરનો ત્રાસ છે. આ ચારે બાજુથી ત્રાસ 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 જ છે ભાઈ. અને તેની અંદર પણ જે આ કુદરતનો ત્રાસ તો અમે માની શકીએ છીએ, પણ આ માણસનો ત્રાસ અમારે શું કરવાનો? અને જીબી હાલમાં વારંવાર અમારા ખેડૂતો રજૂઆત કરવા જાય છે, કોઈ ઓફિસર સાંભળવા તૈયાર નથી. અને જ્યારે અમે એને કહીએ છીએ ત્યારે કે ગાડી નીકળી છે, આ ગયા છે, ફણે ગયા છે, ઢીકણે ગયા છે, પણ એ અત્યાર લગીને આવ્યા નથી. અને તમે જોઈ છે હમણાં જે પરિસ્થિતિમાં અમે ઊભા છે એ ખેડૂતો બધા ભેગા થઈને એક ચેનલ પર આપ્યું છે કે ભાઈ આનું શું કરવાનું અમે, કારણ કે એક સમસ્યા બહુ મોટી આવી છે અને આવી જ પરિસ્થિતિ રહે તો અમારા ખેડૂતો ક્યારે કઈ કે આત્મહત્યા કરવાનો નિર્ણય લઈ લે, કારણ કે માણસ પાસે ખર્ચો કરે અને પછી જ્યારે દવાવાળાનો ફોન આવે, ખાતરવાળાનો ફોન આવે, બિયારણવાળાનો ફોન આવે તો અમે શું કરીએ? માણસ શું કરે ભાઈ? છેલ્લે કંઈ ન મળે પડે તો શું કરે? આત્મહત્યા કરે. અને એવા ઘણા બધા ગુજરાતની અંદર કિસ્સા બન્યા છે. તો આ જ પરિસ્થિતિ અમારો ખેડૂત આત્મહત્યા ન કરે તેના માટે જીબી અને ગવર્મેન્ટે અને ગુજરાત સરકારે આને ધ્યાન આપવું જોઈએ એવું હું આજે કહેવા માગું છું.